મોરબીની નક્ષત્ર હોસ્પિટલ ખાતે મલ્ટી સ્પેશિયાલિસ્ટ કેમ્પનું આયોજન કરાયું. મોરબીના સનાળા રોડ ઉપર આવેલ નક્ષત્ર હોસ્પિટલ ખાતે મલ્ટી સ્પેશિયાલિસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં મેરિંગો સિમ્સ હોસ્પિટલના નિષ્ણાતના ડોક્ટરોએ સેવા આપી, જેમાં સુવિખ્યાત હાર્ટ સર્જન ડોક્ટર ધીરેન શાહ, મૂળ મોરબીના વતની જાણીતા કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ભાવેશ પરેખ તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને અતિ આધુનિક રોબોટિક સર્જરીના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર અજયસિંહ દેવડા સહિતના ડોક્ટરો દ્વારા દર્દીઓની ફાઇલ જોઈને તપાસવામાં આવી હતી.
મધ્યે અમે લોકો અ, મરિંગો સિમ્સ હોસ્પિટલ અમદાવાદથી એક અ, સુપર સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં હૃદયને લગતું, કેન્સરને લગતું અને ઘૂંટણના જે બદલાવ લે, ની રિપ્લેસમેન્ટને અથવા હાડકાને જે તકલીફો હોય, આ ત્રણ જ તકલીફો સૌથી વધારે તકલીફો હોય છે, હૃદય, કેન્સર અને હાડકાનું. એ ત્રણેયના સ્પેશિયાલિટીનું કેમ્પ આજે આપણે અહીંયા અ, મોરબી મધ્યે રાખ્યું છે. એ નક્ષત્ર હોસ્પિટલ છે, ત્યાં અમને એ કેમ્પ કરવાનો મોકો મળ્યો છે અને બહોળા અ, ઘણી બધી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને એનો લાભ લીધો છે. અને અમે ખરેખર થેન્કફુલ છીએ જેપીભાઈનો, પછી અમારે અ, નક્ષત્ર હોસ્પિટલના ઓનરનું, આઈએમએ મોરબીનું, કે જે આ કેમ્પ એક યોજ્યો છે અને જેના કારણે ઘણા બધા પેશન્ટોને ફાયદો થયો છે. આ કેમ્પમાં હાડકાના ડૉક્ટર છે ડૉક્ટર અજય દેવડા, જે ની રિપ્લેસમેન્ટના સ્પેશિયલિસ્ટ છે અને એ રોબોટિકની રિપ્લેસમેન્ટ કરે છે. બહુ બહોળો અનુભવ છે, છેલ્લા વીસ વર્ષનો અનુભવ છે એમને. એ આ કેમ્પમાં આવ્યા છે. પછી ડૉક્ટર ભાવેશ પારેખ, જે મૂળે આપણા અ, મોરબીના જ વતની છે, મોરબીના જ સપૂત છે, એ કેન્સરના સ્પેશિયલિસ્ટ છે. લગભગ પચીસથી ત્રીસ વર્ષનો બહોળો અનુભવ છે અને એક ગુજરાત દરજ્જે સૌથી મોટા આપણે કહી શકીએ કે ઓન્કો ફિઝિશિયન છે. એ એમની લાભ અહીંયા આપી રહ્યા છે. અને મારું નામ ડૉક્ટર ધીરેન શાહ, હું કાર્ડિયક સર્જન છું, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જન છું અને મરિંગો સિમ્સ હોસ્પિટલમાં ડાયરેક્ટર બી છું. એટલે હું અહીંયા હૃદયને લગતી માટે જે સેવાઓ છે, હૃદયને લગતા જે રોગો છે, એના નિષ્કર્ષ માટે અથવા એના ડાયગ્નોસિસ માટે અહીંયા આવ્યો છું. અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ વિશે બી અ, બધાને ખ્યાલ જ હશે કે આપણે અહીંયા મોરબીના જ એક પેશન્ટ જેપીભાઈના સનનું આપણે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે અને સરસ રીતે જીવી રહ્યો છે. એટલે એક ઓર્ગન ડોનેશન માટે અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની અવેરનેસ માટે બી અમે લોકોએ અહીંયા થોડુંક આજે મિટિંગ કરી હતી અને લોકો જોડે એના વિશે બધી માહિતી આપી છે.
દેવ સનારિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.